નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી આંતરરાષ્ટ્રીય યોગ દિવસને અનુલક્ષીને Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યાત્રાધામ ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ ખાતે પ્રોટોકોલ તાલીમ યોજવામાં આવી હતી. વિશ્વભરમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી 21 જૂને કરવામાં આવશે, ત્યારે સમગ્ર Gujarat માં યોગનો વ્યાપ વધે, લોકો યોગ કરતા થાય અને સમગ્ર Gujarat માં યોગ અંગેનો ઉત્સાહપૂર્ણ માહોલ ઊભો થાય, યોગા અભ્યાસ દ્વારા લોકો નિરોગી રહે, નાગરિકો સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત થાય તે માટે Gujarat સરકારશ્રીના માધ્યમથી Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા Vadodara જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે મંગળવારની સાંજે યોગ પ્રોટોકોલ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરજનો, યોગ સાધકો ઉપરાંત પોલીસ તેમજ હોમગાર્ડ્સ અને જીઆરડી યુનિટના જવાનો ઉત્સાહભેર જોડાયા હતા. નર્મદાજીના ખળખળ વહેતા નિર્મળ નીરના સાનિધ્યમાં Gujarat રાજ્ય યોગ બોર્ડના ચાંદોદના સક્રિય ટ્રેનરો દ્વારા પ્રોટોકોલ તાલીમ આપવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર લાભ લીધો હતો.
આજ રોજ Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગાનું આયોજન કરવામાં મલ્હારરાવ ઘાટ ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં ચાણોદ પોલીસ સ્ટેશન જીઆરડી યુનિટના તમામ ભાઈઓ બહેનો હાજર રહી યોગને અનુલક્ષીને તાલીમ લીધી હતી. યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલમાં જે તાલીમ આપવામાં આવે છે તેના દ્વારા તમામ જીઆરડીએ આ તાલીમ લીધી અને એનો ખૂબ સારો અમને પ્રતિભાવ મળ્યો કે માનસિક રીતે, શારીરિક રીતે તંદુરસ્તી મેળવવા માટે યોગ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ ઉપયોગી છે. તે આપણે યોગ નિયમિત રીતે કરીએ તો આપણે ઘણા ફાયદા આપણને શારીરિક અને માનસિક રીતે થઈ શકે છે. તે આજે અમને એ યોગ દ્વારા અમને અનુભૂતિ થઈ. ચાણોદના યોગ ટીચરો દ્વારા જે યોગ અમને શીખવવામાં આવ્યો તેનાથી અમને ખૂબ સારું અનુભૂતિ થઈ.
21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ની ઉજવણી સબબ Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ આજરોજ પ્રોટોકોલ તાલીમ મુજબ ચાણોદના મલ્હારરાવ ઘાટ ખાતે ચાણોદના પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તથા જીઆરડી સભ્યો તેમજ ચાણોદના નગરજનો આ તાલીમ પ્રોટોકોલની અંદર હાજર રહ્યા હતા અને આ તાલીમની અંદર તન, મન ને શાંતિ અનુભવાય એવા અમને અનુભવ થયો હતો અને એવો સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યો હતો કે દરરોજે બધા નગરજનો તેમજ તમામે દરરોજ યોગ કરવો જોઈએ એવું આની અંદર સંકલ્પ લેવામાં આવ્યો હતો અને એની અંદર અમને ખૂબ જ આનંદ અનુભવ્યો હતો.